આમાં ડુંગળી, મેથી ને આદુ મરચાં લેવું ને. મમ્મી, રીંગણાનું શાક શું કામ કર્યું? મને નથી ભાવતું.
તને ભાવતું?
ના, નથી ભાવતું.
એ કે મેં કીધું ને તે હીરો પહેર્યો તો કે તે હીરો પહેર્યો. કાળો.
કાળો.
બ્લુ છે હવે.
મારા કાનમાં કેવો હીરો છે એમ કહી દે.
આમ પછી આ થોડું ગળાનું, પછી આખી કટિંગ કરી નાખવાની એ રીતે જ છે ને.
મારા કાનમાં હીરો છે તો શું છે? બુટી. બુટી
ગુલાબી
નીચે
નીચેનું નહીં બતાડવાનું.
તો જવા દે, જવા દે, હરખું જ છે.
દાંત ન
એમ इसको ખાઈએ. સ્વરૂપ વાગશે.
સ્વરૂપ તોફાની પકડે.
એમ લાવાય, આ લાવાય.
શુભ સવાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં મમ્મી બનાવી રહ્યા છે થેપલા અને મનીષા જમી રહી છે અને આમ આમ કરતી હતી. કેમ મનીષા કરતી હતી? કેમ? મસ્ત થેપલા ગરમ ગરમ. જો મારી ચા પણ રાખી દીધી છે. હવે હું પણ બેસી જઈશ નાસ્તો કરવા. ચા મેં બનાવી છે, સારી બની છે. મનીષા ખાડી ખાડી આવો છો.
એટલા વાસણ મૂકી નાખ્યા, બીજા બધા ઉઠે.
આટલા વાસણ ઉટકી નાખે. તો વનિતા, કેવા છે થેપલા?
એટલે
આમાં ડુંગળી નાખ્યું છે. મમ્મી, ખડ ખડ કરો મને. આમાં ડુંગળી, મેથી ને આદુ મરચાં લેવું ને. આદુ મરચાં નહીં,
ના, આદુ નથી નાખ્યું.
મરચાં ને કોથમરી.
કોથમરી, મરચાં, ડુંગળી, ધાણા જીરું એવું બધું મરચું, મીઠું, હળદર, થોડું તેલ મોણ નાખીને લોટ બાંધ્યો છે.
હમ કલર બના. અહીંયા આવીને બધું ભાવે. સાચી વાત છે.
ગામડે ટેસ્ટી લાગે.
હા હો બેન.
કેટલો અવાજ કરે છે.
ડીજે નું ડીજે ભાંગી નાખ્યું.
ડીજે ડીજે વગાડ.
હાલો, મારો ઘટ્યો હશે. હાલો જોઈએ.
લાવો વજન જોવું. સ્વરૂપનો પણ જોઈ.
ટીકા આવે છે.
की जीत की ओर ले जाएगी और एक चैंपियन को उसके गोल से मिलवाएगी।
સ્વરૂપનો DJ
The new Samsung Galaxy Z Flip five.
क्योंकि फोन्स में God is gold. I am ready to join the flip side.
Connect છે.
જોયું ને ગાઈસ, ઈ અને એનો ભત્રીજો. જો એક બાજુ એને ડીજે વાગે. પકડાઈ ગયો.
આ મારો ચકડો છે, આ તો મારો હાવત છે.
સોરી, તને મૂકીને જમવા બેસી ગયો.
મને મૂકીને જમવા બેસી ગઈ ને, એવું કરવાનું હે? બેનને મૂકીને જમવાનું હે, એવું કરવાનું.
હા, એવું કે હા, એવું કરવાનું.
મારું ગળું ખરાબ થઈ ગયું છે કે બોલ. તો મનીષા છે ને પકોડા ખાવા મનીષા મને મૂકીને. અને પેલી સાઈડ શું છે સાઈડમાં ડબ્બામાં?
આ મમ્મી મઠ્ઠો લઈને આવ્યા છે.
એવું છે?
મને બહુ નથી ભાવતો,
તને નથી ભાવતો એમ ને? મને તે મઠ્ઠો ન ભાવે, શ્રીખંડ ભાવે.
એટલે મેં સાઈડમાં કરી દીધો.
હા, તો મમ્મી શાક શેનું બનાવ્યું છે?
હું તો ભડથું ખાઉં.
તું ભડથું ખા?
ઓલો ડબ્બો દેખાડી અને
ઠીક, ભાભીએ દીધું. મમ્મી કે ડબ્બો દેખાડે.
એ બધું ભેગું આ નીચે નીચે બદલે ઓલી ઠેલી જશે.
લોડો બસ.
આ છે અમારા ગામનો હોમમેડ હોમમેડ મઠ્ઠો.
મઠ્ઠો. તાર ગળું ખરાબ છે, તાર ન ખાવ.
મને ખબર છે મારે ન ખવાય મઠ્ઠો. પકડ પકડા.
મમ્મી બાજરાનો રોટલો એક જ કર્યો હતો ને પાછા કે મારે બાજરાનો રોટલો ખાવો છે, એટલું જ બટકું આપ્યું હતું. બીજું પપ્પા માટેનો હતો, એક જ કર્યો હતો રોટલો.
હમ
તો કે તું ખાઈ જા આખો આટલા બટકામાં, એવું કે મમ્મી.
ભોલી હે મેરી માં. ચાલો તો હું પણ જમવા બેસી જાઉં. તો બંને રહેજો અમારા વ્લોગમાં કન્ટિન્યુ. નહીં મનીષા? હા હા હા. મમ્મી રીંગણાનું શાક શું કામ કર્યું? મને નથી ભાવતું.
તને ભાવતો
ના, નથી ભાવતું.
કોપીરાઈટ આવશે, જેઠાલાલ શરૂ છે.
તો તું ખાય લે, ન ભાવતો કઈ નથી.
મમ્મી ચૂપ રાખો ને, કોપીરાઈટ આવશે આમાં.
કોપીરાઈટ આવશે
ભલે આવે.
તો વાંધો નહીં.
તો મારી ફ્રેન્ડ હું વેતરો છે ને, કુર્તી વેતરે છે, અમારી જ છે કુર્તી.
કટિંગ કરું છું, કટિંગ.
દિવ્યા, ભમાડો ફેરું
ફેરવ પણ આનો આવવા દીધો.
આને આવડે છે ભમરડો ફેર ફેરવતા.
શું હું શીખું છું.
યશુ ફેરવી તો એ જો મનીષા,
આ બારીનો પ્રકાશ આવે છે.
એ દોરી ઢીલી પડી ગઈ. વાવ, ઊંધો ભમાડો.
તું માથામાં ન મારતી.
ઊંધો ભમરડો.
જો આમાં નો થાય એમ કઉ છું, ચીટી.
દિવ્યાના ઘરની હાલત જો, આડા આવડા કપડાં પડ્યા છે, કેમ કે એ સિલાઈ કરે છે એટલે
હા, તો એમ નામ કર ને, સ્લીવ વગરની કર ને, સ્લીવલેસ.
એટલે જ થશે તો.
હા, તો કર ને.
જેમ આવડે એમ કરી નાખ. સૃષ્ટિ દેખાતી નથી, આ બહુ પ્રકાશ આવે છે દિવ્યાન ઘરનો.
વાંધો નહીં.
અને દિવ્યાએ પંખો બંધ કર્યો છે
કટિંગ કરવા.
કટિંગ કરવા વાળી.
આ રીતે જ કટિંગ કરવાનું મને લાગે હું સિલાઈ હટ શીખી જાવ એવું લાગે.
તે કુર્તીની થેલી કાલી
મારી બેનને શીખવાડ દેજો હો આ બધું.
દેવાનું તને.
તો હજુ એ જો કમરડો ફેરવી નાખ્યો છે.
આ ફૂલ ખવાઈ ગયું. આમાં એસી નો બચી જાય તો
આ કે ફૂલ ખવાઈ ગયું, પકોડા ને એવું મને મૂકીને ખાઈ ગઈ.
કેમ તને
એ પેલા ખાવા બે ગઈ હતી એવું હતું. વાહ, શું હાથમાં લેતો
હાથમાં નથી આવડતું.
હાથમાં નથી આવડતો, લાય હું લઈ દઉં.
નથી આવડતો? તારો હીરો બહુ ચમકાય છે આનો.
લાય, મેં હીરો પહેર્યો. એ કે મેં કીધું ને તે હીરો પહેર્યો તો કે તે હીરો પહેર્યો.
કાળો
કાળો
બ્લુ છે હવે.
ક્યુટ છે હો આ, પણ કાળો હીરો પહેર્યો આને. આવડતું કઈ નથી આને.
ઘરમાં જેવું છે.
તું પાસે આમ નાખી ન દેતી કે તને
હીરો ચમકાય છે હો હશુ, તારો હીરો ચમકાય છે આ કાનમાં. હું દેખાડું લે. હા, દેખાયો. વીડિયો લઈ લીધો.
દેખાડ તો
દેખાડ દેખાડ લે.
આવડે છે.
કક બોલ હાલ હવે.
તું બોલ લે. એમ ન પાડે માપ લે.
હું તો બોલું જ છું, તું બોલ કઈ.
હા ભાઈ, આ માપ લે ને હું તને કહું.
તું બોલ પછી તે
આ રીતે હીરો નાખવાનું, પછી કાપડ ઉપર આમ મૂકી દેવાનું, બેવડું કાપડ કરી
તું બોલ ને, તને એકડા આવડે છે? એકડા આવડે છે? બાળ મંદિરે શું શીખવાડે?
કઈ નહીં.
આમ કરીને
કઈ નથી શીખવાડતો?
જાતો નથી
પછી હવે
તો
ની.
આને લઈ લેવાનું આમ આમ, પછી આ થોડું ગળાનું, પછી આથી કટિંગ કરી નાખવાનું.
મારા કાનમાં કેવો હીરો છે એમ કહી દે. મારા કાનમાં હીરો છે તો શું છે?
એ રીતે જ છે ને.
બુટી આવડી જશે હટ તને.
બુટી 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 છે મારા કાનમાં.
મને મારે શીખવાનો શોખ છે પણ મને કાંઈ ફાવતું નથી.
તારા કાનમાં હીરો છે, મસ્ત છે હો, મસ્ત લાગો. તો મનીષા શીખવા બેઠી ગઈ છે દિવ્યા પાસે કટિંગ. હે ને મનીષા?
મને શીખવાડે છે.
હે, આ ધંધો કરાય કે ન કરાય?
આપણે માટે ખાલી સીવવું હોય તો કરાય, બીજાનું સીવવું હોય તો ન કરાય.
ન કરાય.
થાય કે ન કરાય? ક્યુટ છે હો. કરાય દિવ્યા? હે, ન કરાય એમ કે છે આ છોકરી.
ન કરાય.
આપણું સીવવાનું તો કરાય.
આપણું સીવવામાં
આ જો લાગે છે. કોણ સારું લાગે?
મને કીધું
હું સારી લાગુ ને? એ હા.
પછી હોય તે મને કીધું
કોણ સારું નથી લાગતું?
બહુ ગુલાબી
નીચે
નીચેનું નહીં બતાવવાનું.
મસ્ત.
આની આની નીચે
હશું જો, હશું હારી લાગે છે કે કઈ ગંધાતી લાગે? દેખાતો નથી, આ પ્રકાશ બહુ આવે છે.
કશું સાચું કહેજે હો, એટલી બધી ખરાબ નથી લાગતી. મને આડી ઓળતા નથી આવડતી એટલે.
ખરાબ લાગો છો.
હારી.
હારી લાગે છે? ગુલાબી
બચ્ચે ઝૂઠ નહીં બોલા કરતે.
પહેરતા પહેરતા નથી આવડતું એને.
નીચેનું ન બતાવવાનું હોય, ખાલી ઉપરનું જોવાનું.
આમાં તો કઈ રીલ વાપરવું એની મને તો યાદ નથી કે તમારે કઈ વાપરું.
જોયું જોયું આવી રીતે.
ગમે એ નાખી દે, પરીની કુર્તી છે ને.
મસ્ત હે, મસ્ત વઢી. Thank you.
ગુલાબી સાડી એની લાલ લાલ લાલ.
હવે ડાન્સ કર, હાલ ડાન્સ કર,
હમણાં ફેરવી
હારી લાગે છે, હારી હારી લાગે છે, ચોલી હારી જ લાગે.
ડાન્સ કર. અશુ એમ કે છે ડાન્સ કર,
આની ચોલી બનાવવાની છે દિવ્યા.
ગોળ ગોળ ડાન્સ કરતો
આમાં ગરબા લેતા ફાવે એવું.
જાય. અશુ તું પણ ગરબા ગાવા જા.
હાલ હશુડા.
દીપુનું
બોટ નો યુઝ કરે છે.
તો મારી ફ્રેન્ડ હવે કચરો વાળવા મની છે એનો.
એનું બધું વાયા જ પડી ગયું છે.
હા, કાપડ અને આ તૈયાર થઈ ગઈ છે રીલ્સ માટે.
હજી નથી થઈ.
અને હું પણ નથી થઈ, પણ થોડી થોડી તૈયાર થઈ ગઈ છું એમ. બંને મેકઅપ બાકી છે. મજા મેકઅપ મેકઅપ કરો છો તું?
પાવડર એક બાકી છે. ના, પાવડર કરું છું.
It's natural.
એ તે ઓલાનો નાનપણમાં યુઝ કરતી હતી ને, એ જ કરું છું.
હમ
આમાં નો બોલતી.
તો તો જો ગાઈસ, અમે હવે જઈ રહ્યા છીએ રીલ્સ શૂટ કરવા. આ રસ્તો છે, આ બાજુ જો પાર્ક છે, નેશનલ પાર્ક, અને આ રસ્તો છે.
આ બાજુ આ બાજુ નેશનલ પાર્ક છે. આ એની દીવાર છે જાળી ટાઈપ.
આ બાજુનો રસ્તો ગાંગાવાડ બાજુ જાય છે. તો હવે આ બધા અમારી જોડે રીલ્સ બનાવે છે.
ગાંગાવાડ શું છે એ તો કે
આ નથી બનાવવાની, કેમ કે એને કુર્તી પહેરી છે અને અમે બધાએ જીન્સ પહેર્યું છે. જો આ બસ.
પરી વનિતા, ગાંગાવાડ શું છે એ તો કે એ એક ગામ છે.
શું છે?
હા, ગાંગાવાડ મતલબ એક ગામનું નામ છે હો,
હા, આપણે ત્યાં ઓલું આગળ પાટિયું માર્યું છે, ખબર, કાના તળાવ? તો કે આ તળાવ ક્યાં આવ્યું છે? ગામનું નામ છે. એક ભાઈ હતા ને, એમ પૂછતા હતા. મેં કીધું એ તળાવ નથી કાંઈ, તળાવ જોવા જેવું નથી.
તળાવ નહીં, કાના તળાવ છે.
મેં કીધું ગામનું નામ છે કાના તળાવ એમ.
હમ
તો કે આ તળાવ ક્યાં આવ્યું?
કાના તળાવ.
ચાલ.
તો રીલ્સ અમારી ઉતરી ગઈ છે, શૂટ કરી નાખી છે. સૃષ્ટિ અમને શૂટ કરી દીધી. Thank you સૃષ્ટિ. અહીંયા કહું છું, હું બ્લોગમાં છું. Thank you Srushti, welcome.
Welcome.
તો સૃષ્ટિએ welcome કહી દીધું છે. સૃષ્ટિ એમ કહેશે કે બસ મસ્ત ફોટા આવી ગયા બધાના એમ. નહીં સૃષ્ટિ, બહુ મજા આવી ને?
હા, બહુ મસ્ત હો. બધાના નહીં, એમાં ત્રણ ના આપણે હોય ને થોડી કઈ નો મજા આવે, આપણે હોય ને મજા જ આવે.
દિવ્યા તને? દિવ્યાને મજા નથી આવી.
જાય નહીં, નકરી મચ્છી કવડી મને.
લાઈટ કેમ લાઈટ નથી દેખાતી?
દિવ્યાને મચ્છી કબડી.
લાઈટ તો છે પણ બારી બંધ.
લાઈટ છે પણ આ બાજુ
જો આ બધા અમારા ના પિક છે, દેખો.
નથી દેખાતું. આ મનીષા, હા મનીષા નહીં, દિવ્યાએ બારી ખોલી, કઈ દેખાયું નહીં તારા મોબાઈલમાં.
રીલ્સ જોઈને જઈએ ઘરે. આપણે બનાવેલી.
રીલ જોવાની છે?
હા
સારું, તો અમે બધા રીલ જોઈ લેવી.
હા, જો મનીષા,
જોવા દે તો મને, જોવા દે તો હું અહીં દેખાડું. નહીં દેખાતો, બસ દેખાયો.
આ છે ને હારા.
મસ્ત, Thank you.
thank you. આનો મજા આવી.
ઈ નહોતી એટલે ઈ નહોતી ને એટલે એને મજા ન આવી.
કેટલી આ તું કેટલી ઇમોશનલ લાગે છે, આમ જો તું પેલા.
થેપલા બનાવવા.
તો દિવ્યા હવે થેપલા બનાવવા જાય છે. બારીનો પ્રકાશ બહુ આવે છે એટલે આ સાઈડથી ને તો શૂટ કરું.
કેટલા બધા જો મસ્ત મસ્ત બનાવીશ પછી. તમે વિડિયો જોવો તો મેં
જો એ મોબાઈલમાં ફોટો જોવા મળી છે, એને બહુ બધા ગમ્યા નહીં, વધારે ગમ્યા.
હા, હવે તું બંધ કર ને.
હવે તું બેન ગઈ ને. તો મમ્મી બેસી ગયા છે લસણ ફોલવા અને મને એમ કહે છે કે લહણ ફોલે. હે ને મમ્મી, હું પણ ફોલું લહણ?
મારે ત્યાં રોટલા બનાવવાના છે, દીવાબત્તી કરવાના છે.
કેટલું કામ ગાઈસ, મારા મમ્મીને બહુ કામ છે.
હા,
તો હું પણ લસણ ફોલી આવું અને જો મનીષા રસોડામાંથી ખીચડી લઈને આવે છે, ભૂખી થઈ ગઈ. મેં પણ ખાઈ લીધી હો ખીચડી, તો મજા આવી ખીચડી ખાવાની. મમ્મીએ ખીચડી અને સેવ ટમેટાનું શાક કર્યું.
સેવ ટમેટા વટાણા હરગવો બધું નાખ્યું છે.
આ દેખાતું નહીં. હે હરો ગઈ નાખ્યો.
યમ્મી.
પછી
યમ્મી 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 યમ્મી. પેલા હું ગોળ નાખતી આમાં હો,
અહીં થોડીક લહણ ફોલાય પછી ફોલજો તમે, મારે ઓલામાં નાખવું.
ખીચડીમાં ગોળ નાખતી, હવે નથી નાખતી.
હું ખાંડ નાખતી.
મનીષા જો સેવ ટમેટાનું શાક ને ખીચડી લઈને આવતી રહી ગરમ ગરમ.
ચા શાક નથી ચડ્યું છે તો રોહો
શાક નથી ચડ્યું, લઈને આવતી રહી.
તો હાલ કોલા જે મરચું નાખવાનું એટલે મેં થોડુંક ફોલાય તો ગળો સ્વાદ દેવી.
એ સારું ફોલાવ.
મને હિસકો ચા હદક
વાઈટ આવો.
એમ હિસકો ખાઈએ ફૂલ.
મમ્મીને એમ થાય છે કે આ શું કરતી હશે ફોનમાં.
ના ના, મારો વીડિયો નથી.
મમ્મી હિસકો નથી.
હિંચકો નથી ગમતો,
હિસકો કોઈ દી હિસે જ નથી.
ખાલી બેસવું જ ગમે.
મારા બાપા તો બાપાના બાપા ખાટ બાંધી દે, ભવાણી બાંધે તો
બહુ તોફાની છે હો આ સ્વરૂપ.
સો સ્વરૂપ વાગશે.
સ્વરૂપ તોફાની. પકડ,
એમ લાવાય આ લાવાય.
પકડાઈ ગયો, પકડાઈ ચિંકલ.
હવે સીમ ખાવી. એ પંખો બંધ કર.
પંખો બંધ કર, લાઈટ બળે હો.
શેડાળા
છોકરો નહીં
ભાગે બહુ.
જતો રહ્યો.
આ સુઈતી નથી ને તો ઊંઘ ચડી.
મમ્મી, આ કોની કૂતરાની રોટલી છે?
એક વખત એક વખત ખબર હું આ ખાટ ઉપરથી તે પાડી હતી મને.
હા,
મનસા, શું કરો છો તું રાતે અડધી રાતે?
મમ્મીને બોરો પ્લસ ચોપડી દઉં છું પગે વાઢિયા પડ્યા.
મમ્મીને વાઢિયા પડ્યા છે પગે, તો બોરો પ્લસ ચોપડે
વાઢિયા નથી પડ્યા, એમની ચામડી તેવી છે.
ના ના, દુખે હે,
ધૂળ વાળા પગ લઈને ઉપર આવતા રહ્યા.
દુખે છે.
જોયા છે.
હું મનીષા?
જો તમને મારો હવે જો તમને મારો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હા, હવે બોલ.
રાધે રાધે.
રાધે રાધે.